તો અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજ સમક્ષ ફૂલદોત્સવ ઉત્સવ ઉજવાયો. વિવિધ રંગબેરંગી ફૂલ પાંદડીઓથી સિંહાસન સજાવવામાં આવ્યું હતું અને સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની આજ્ઞાથી ભગવાનને ખજૂર અને ધાણીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો. મંદિરમાં ધૂળેટી પર્વમાં સંતો અને ભક્તો એ સાથે મળી ગુલાબ, હજારી મોગરાના ફૂલોની પાંદડીઓથી અને પુષ્પ દોલોત્સવ ઉજવ્યો હતો. ભગવાનની પ્રસાદી રૂપ પુષ્પ જે પાંદડીઓ છે સંતો તેમજ ભક્તો પર છાંટીને પુષ્પ વર્ષા પણ કરવામાં આવી હતી.
સંતોને સંકલ્પ થયો કે ભાઈ નામ પુષ્પ દોલોત્સવ છે, પણ દર વખતે આપણે રંગ છાંટીએ છીએ, પુષ્પનું ક્યાંય નામ નિશાન ક્યાંય જોવા મળતું નથી. તો આજે પુષ્પ દોલોત્સવ નામ એવું સાર્થક થાય એવું આપણે કંઈક વિશિષ્ટ આયોજન કરીએ. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે નવાશહેરમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજની આગળ કોઈ અબીલ ગુલાલ કે પ્રવાહી કલર કે એવું કશું રાખવામાં આવ્યું નથી. માત્ર જાત જાતના પુષ્પ રાખી અને પુષ્પ દોલોત્સવ એવું નામ સાર્થક કરવાનો આજે જાણે સંતોએ સંકલ્પ કર્યો હોય એ દ્રશ્ય આપણને આજે મૂર્તિમાન દેખાઈ રહ્યું છે. તો આપણે બધાએ સ્વામી બાપાએ કારણ સત્સંગમાં શરૂ કરેલી જે આ સનાતન પરંપરા 12 મહિનામાં 31 ઉત્સવ એના ભાગરૂપે આપણે ભેગા થયા છીએ. તો આપણે ભગવાનને રાજી કરવા માટે આજે પુષ્પ દોલોત્સવ ખૂબ આપણે ભગવાનની સ્મૃતિ સહિત જે ભગવાને આપણને મર્યાદા બાંધી આપી સ્ત્રી અને પુરુષની, એ મર્યાદામાં રહી અને આપણે જો પુષ્પ દોલોત્સવ ઉજવીશું તો ભગવાન પણ આપણું જીવન પુષ્પની જેમ હંમેશા ખીલતું અને સુગંધિત રાખશે, રાખશે ને રાખશે. એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.